એંગલ પડી છે ના એ તો અમે નાઠા ના તો વાગત અને ઉપર હજુ બીજી એંગલો કે લબડે છે સાચી વાત હા સાચી વાત તો હવે તમારે કામ કરવાનો હોય શું થાય અમને બીક લાગે હા તો આ કંપની નું કેવું કામ હશે કે આ એંગલ હરી તૂટી ફૂટી એની જાતે જ પડે છે તે તો સારું કામ ના કર્યું હોય તો ને બે દરતારી એમને લોકો ચિંતા હોવી જોઈએ ને કઈ મજૂર કામ કરશે તો કેવું થશે એવું બરાબર શ્રીલંકા કિશમાવે મેજીભાઈ

આપણે સરકાર કઈ કાર્યવાહી કરે હોય ના કરે તો શું કરો ના કરે પછી આ બીજા પગલા ભરવા પડે